અમેરિકામાં સ્થાયી થયેલા એક એનઆરઆઈ બહેનને વેડછા ગામની જમીનના વેચાણ હિસ્સા પેટે આવેલા પોઈન્ટ સોળ કરોડ રૂપિયા તેના સગા ભાઈએ પચાવી પડ્યા હોવાની સનસનીખેજ કિસ્સો સામે પ્રકાશમાં આવ્યો છે.
આખરે આ અંગે એનઆરઆઈ બહેને ગતરોજ સારોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તેના સગા ભાઈ સામે છેતરપિંડીનો ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરી છે. સારોલી પોલીસના જણાવ્યા મુજબ, પલસાણા તાલુકાના એનાગામ શિવાર લેક બંગલોઝ ખાતે રહેતા રંજીતાબેન નવીનચંદ્ર પટેલ, ઉંમર વર્ષ પિસ્તાલીસ વર્ષ, ઓગણીસો નવ્વાણુંથી અમેરિકામાં સ્થાયી થયેલા છે. સુરતના વેડછા ગામે આવેલી અંદાજે બાર હજાર નવસો પચાસ ચોરસ મીટર જમીન તેમના નામે તેમના માતા પિતા અને ભાઈના નામે સંયુક્ત રીતે આવેલી હતી. આ જમીનનું વેચાણ બાવીસ જુલાઈ બે હજાર પંદરના રોજ ચાર કરોડ બોતેર લાખ ત્રેસઠ હજાર પાંચસો રૂપિયામાં કરવામાં આવ્યું હતું. આ વેચાણમાંથી રંજીતાબેનના હિસ્સામાં રૂપિયા એક કરોડ સોળ લાખ અઠ્ઠાણું હજાર સાતસો છ અને તેમના ભાઈ ભાવિન નવીનચંદ્ર પટેલ, રહે સણિયા હેમાદ ગામ નિશાળ ફળિયુના હિસ્સામાં રૂપિયા સડસઠ લાખ અડતાલીસ હજાર સાતસો પાંચ આવ્યા હતા. આ બંને હિસ્સાના કુલ એક કરોડ ચોરાસી લાખ સુડતાલીસ હજાર ચારસો અગિયાર રૂપિયા સંયુક્ત રીતે બેંક ઓફ બરોડા કુંભારિયા શાખાના જોઈન્ટ એકાઉન્ટમાં મૂકવામાં આવ્યા હતા. તે સમયે ભાવિન પટેલે તેની બહેન રંજીતાબેનને કહ્યું કે તમારી રૂપિયાની સારી વ્યવસ્થા કરી છે, બે હજાર પચીસમાં તમને સારી રકમ મળશે. જોકે તાજેતરમાં જ્યારે રંજીતાબેને ભાવિન પાસે તેમના હકના હિસ્સાના એક પોઈન્ટ સોળ કરોડ રૂપિયા માંગતા ભાવિન પટેલે પૈસા આપવાની ના પાડી દીધી અને જણાવ્યું કે તેના નાણાં પોતાના આર્થિક લાભ માટે વાપરી નાખ્યા છે. આટલું જ નહીં, રંજીતાબેન અમેરિકામાં હાજર હતા તે દરમિયાન તેમના ભાઈએ તેમના ખોટા દસ્તાવેજો અને નકલી સહીવાળું પાન કાર્ડ બનાવી તેનો અન્યત્ર ઉપયોગ પણ કર્યો હતો. પોલીસે ગુનો દાખલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.